ચાલો તો welcome back to our YouTube channel. વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Edu Station gujrati નામની યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે જે આપણું ગુજરાત સ્ટેટ છે એમાં આવેલી કૃષિ યુનિવર્સિટીઓની વિવિધ કોલેજો છે, જેમાં ધોરણ 12 એટલે કે સ્ટાન્ડર્ડ 12th science stream પછીના સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં જો તમે પ્રવેશ મેળવવા ઈચ્છતા હોવ તો એના માટે કયા પ્રમાણપત્રોની જરૂરિયાત રહેશે એના વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. ક્લિયર છે? તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોનનું બટન છે એ પણ પ્રેસ કરી દેજો, જેથી એજ્યુકેશન વિશેની કોઈ પણ માહિતી હોય તમારા સુધી પહોંચતી રહે. ક્લિયર છે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂ કરીએ છીએ. ઓકે, યસ. તો ગુજરાત રાજ્યની કૃષિ યુનિવર્સિટીની વિવિધ કોલેજોમાં ચાલતા ધોરણ 12 એટલે કે વિજ્ઞાન પ્રવાહ સાયન્સ સ્ટ્રીમ પછીના સ્નાતક અભ્યાસક્રમમાં પ્રવેશ માટે નીચે મુજબના પ્રમાણપત્રોની જરૂરિયાત રહેશે, જેની વિદ્યાર્થી તેમજ વાલીઓએ નોંધ લેવી. બરોબર છે? આ ધ્યાનમાં રાખવાની બાબત છે. જે જે વિદ્યાર્થી મિત્રો આને રિલેટેડ હશે એમણે ખાસ આ વિડીયો જરૂરી છે, જેમાં પ્રમાણપત્રો કયા કયા જોઈશે, કઈ ડોક્યુમેન્ટ્સ જોઈશે એના વિશેની આજે આપણે અહીંયા ચર્ચા કરીશું. ક્લિયર છે? તો વિડીયો શરૂ કરીએ છીએ. યસ, તો કયા કયા પ્રમાણપત્રોની જરૂર પડશે એ અહીંયા જોઈએ છે. ક્લિયર છે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ છે તમારું ધોરણ 12 સાયન્સ સ્ટ્રીમની માર્કશીટ. ક્લિયર છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે ધોરણ 12નું રિઝલ્ટ આવી ચૂક્યું છે અને એની માર્કશીટ પણ તમારા સુધી આવી જ ચૂકી હશે. બરોબર છે? તો એ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની માર્કશીટ તો એની જરૂર પડશે. ક્લિયર છે? ઓકે. અને આ જે માર્કશીટ છે એની ઝેરોક્સ પણ તમારે કઢાવી રાખવી પડશે. ઓરિજિનલ તો જોઈશે અને ઝેરોક્સ પણ એની કઢાવી રાખો તો સારું રહેશે. ક્લિયર છે? બીજું છે ગુજકેટ માર્કશીટ 2024માં જ પાસ કરેલ હોવી જોઈએ. ઓકે, તો આ જે કૃષિ યુનિવર્સિટીની વિવિધ કોલેજો છે, જો તમે એમાં એડમિશન લેવા માગતા હોય વિદ્યાર્થી મિત્રો, તો ગુજકેટના આધારે, ગુજકેટ એક્ઝામના આધારે આમાં સરળતાથી એડમિશન મળી શકે છે. એટલે તમારી ગુજકેટ આપેલી હોવી જોઈએ અને ગુજકેટની માર્કશીટ પણ અવશ્ય હોવી જોઈએ. એ પણ ધોરણ 12ના રિઝલ્ટ, સાયન્સ સ્ટ્રીમના રિઝલ્ટ સાથે આવી જ ચૂકી હશે, બધા જ વિદ્યાર્થીઓ પાસે હશે. બરાબર છે? અને બીજું આ યાદ રાખજો કે ગુજકેટ માર્કશીટ જે છે એ 2024ની જ હોવી જોઈએ, કારણ કે 2024માં જ એડમિશનની વાત ચાલી રહી છે. ઓકે, એટલે 2024ની જ ગુજકેટ માર્કશીટ હોવી જોઈએ, આ ધ્યાનમાં રાખવાની બાબત છે. બરાબર છે? બીજું જોઈએ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ટ્રાન્સફર સર્ટિફિકેટ અથવા જન્મ તારીખનો દાખલો. આ ત્રણમાંથી ભાઈ કોઈ પણ તમે જોડી શકો છો, એમાં કોઈ વાંધો નથી, બરોબર છે. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હશે ચાલશે, ટ્રાન્સફર સર્ટિફિકેટ હશે ચાલશે અને તમારા જન્મ તારીખનો દાખલો હશે તો ચાલશે, બરોબર છે. વિદ્યાર્થી વાલી બંનેનું હોય તો સારું રહેશે, વિદ્યાર્થીઓનું જોઈશે જ, બરોબર છે. તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જે શાળામાં ભણતા હતા એનું એલસી, જે લિવિંગ સર્ટિફિકેટ કહી શકાય, એ હોય તો ચાલશે, અથવા ના હોય તો ટ્રાન્સફર સર્ટિફિકેટ પણ ચાલશે, જન્મ તારીખનો દાખલો પણ ચાલશે. ક્લિયર છે? ચોથી વાત કરીએ ભાઈ, તો ચોથું છે ભાઈ, તો કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું ટ્રાયલ સર્ટિફિકેટ. યસ, તો જો ભાઈ તમે ધોરણ 12ની એક્ઝામ સાયન્સ સ્ટ્રીમની પાસ કરી ચૂક્યા છો, એટલે કે કયા ટ્રાયલમાં પાસ કરી છે, પહેલાં ટ્રાયલમાં પાસ કરી ચૂક્યા છો, તો એનું સર્ટિફિકેટ તમને આપવામાં આવે છે. એ સર્ટિફિકેટ એટલે કે ટૂંકમાં માર્કશીટ અને સર્ટિફિકેટ બંને આપે છે, એ બંને તમારી પાસે હોવું જોઈએ. તો આ ધ્યાનમાં રાખવાની બાબત થશે, યાદ રાખજો. આટલા પ્રમાણપત્રો જોઈશે. ત્યારબાદ બીજા પ્રમાણપત્રો કયા કયા છે ભાઈ, એની ચર્ચા કરી નાખીએ. તો બીજા પ્રમાણપત્રની જો વાત કરીએ તો ભાઈ કયું છે? જાતિ અંગેનું પ્રમાણપત્ર. યસ, જાતિ અંગેનું પ્રમાણપત્ર એટલે કોઈ સ્ટુડન્ટ્સ જનરલ કેટેગરીમાં આવતા હોય અથવા તો એસસી કેટેગરીમાં આવતા હોય અથવા તો એસસી બીસીમાં આવતા હોય, બરોબર છે, કે અથવા તો એસટીમાં આવતા હોય, બરોબર છે. ચારમાંથી કોઈ પણ કાસ્ટમાં આવતા હોય તો એ વિદ્યાર્થીએ એ કાસ્ટનું સર્ટિફિકેટ રજૂ કરેલું હોવું જોઈએ. એ કાસ્ટનું સર્ટિફિકેટ જરૂરી છે. ઓકે, તો યાદ રાખવાનું છે. બીજું, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ફક્ત એસસીબીસી વાળા વિદ્યાર્થીઓને જ આ કામનું છે, બાકીના વિદ્યાર્થીઓને નહીં. કેમ? કારણ કે ઓબીસી, એસઈબીસી ગમે તે કહો, એસસીબીસીના જે વિદ્યાર્થીઓ હોય છે એમણે અહીંયા ચોખ્ખું લખ્યું છે, આ ધ્યાનમાં રાખવાની બાબત, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થશે, બરોબર છે, કે 1/4/2022 બાદનું જ હોવું જોઈએ, બરોબર છે. એટલે કે 1 એપ્રિલ 2022 પછીનું જ હોવું જોઈએ નોન ક્રિમિલિયર. એના પહેલાંનું હશે તો નહીં ચલાવે, રિજેક્ટ થશે. જો એની પછીનું હશે તો જ ચાલશે. ક્લિયર? તો આ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ફક્ત અને ફક્ત SEBC, not for SC, ST or general. Clear? Yes. ત્યારબાદ સાતમું વાત કરીએ તો 7(12) અને 8અના ઉતારાની નકલ, ખેડૂત પુત્ર અથવા તો પુત્રી હોય તો, બરોબર છે. તારીખ 1/4/2024 પછીની તારીખના અથવા ત્યાર પછીનો દાખલો રજૂ કરવાનો રહેશે. જો જમીન ધારક અને ઉમેદવાર વચ્ચે સંબંધ પ્રસ્થાપિત ન થતો હોય તો પેઢીનામું અથવા બંને વચ્ચે સંબંધ દર્શાવતું તલાટી કમ મંત્રી પેઢીનામું દાખલો રજૂ કરવાનો રહેશે. તેમાં ધોરણ 12ની માર્કશીટ દર્શાવેલ અટક, ઓકે, અટક કીધું છે 8અ 7(12માં દર્શાવેલ અટકમાં ફેરફાર હોય તો તે અંગેનું સંબંધનામું રજૂ કરવાનું રહેશે, બરોબર છે. એટલે કે ખેડૂત પુત્ર અથવા તો પુત્રી હોય એમના ધ્યાનમાં રાખવાની બાબત થશે આ. ઓકે, 7(12) 8અ, બરોબર છે.
એટલે જે આને લાગતું વળગતું હોય એમના માટે ઇમ્પોર્ટન્ટ થશે. ઓકે, તો આ સાતમી બાબત જરૂરી છે યાદ રાખવાની. યસ, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો આઠમી વાત કરીએ તો EWS certificate, બરોબર છે. EWSનું સર્ટિફિકેટ ફક્ત, બરોબર છે. આની વાત આ ફરી આવ્યું છે I think, એટલે જોઈ લઈશું નહીં. ઓકે, EWS સર્ટિફિકેટની આપણે વાત કરી નાખી. યસ, પાસપોર્ટ સાઇઝ ફોટો અથવા તો વિદ્યાર્થીની સહી, બરોબર છે. પાસપોર્ટ સાઇઝ ફોટો ભાઈ વિદ્યાર્થી મિત્રો આમાં જરૂરી છે, એટલે કે પાસપોર્ટ સાઇઝનો ફોટો જો હમણાં તાજેતરમાં જો તમે કઢાયો હોય એ ચાલી શકે, બરોબર છે. એટલે તાજેતરનો ના હોય તો કઢાવી દેવો. અને વિદ્યાર્થીની સહીનું એક પેજ, એક પેજમાં વિદ્યાર્થીની સહી એ જોઈશે. ઓકે, ત્યારબાદ આધાર કાર્ડ, આ આઈડેન્ટિટી કાર્ડ છે, બરોબર છે. આ પણ ઇમ્પોર્ટન્ટ, આધાર કાર્ડ ફરજિયાત, યસ, બરોબર છે. બીજું રમત ગમતના પ્રમાણપત્ર જો હોય તો આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય એ લોકોએ માગ્યું છે, એટલે રમત ગમત એટલે કે જો તમે કોઈ પદવી પ્રાપ્ત કરી હોય ખેલદિલીમાં એનું હશે તો ચાલશે, બરોબર છે. એના આધારે તમને સરળતાથી એડમિશન મળી શકે છે. યસ, જો દિવ્યાંગજન PWDનું પ્રમાણપત્ર કે PWD વિદ્યાર્થી હોય, જો કોઈ ખોડખાપણવાળા કોઈ PWD વિદ્યાર્થી કેટેગરીમાં આવતા હોય તો એનું જો એડમિશન લેવા માગતા હોય તો એ પ્રમાણપત્ર એમનું જોડી શકે છે. ક્લિયર છે? એટલે જોડવાનું છે, યાદ રાખવાનું છે. Children of defence personnel or ex સર્વિસમેનનું પ્રમાણપત્ર ફક્ત એક્સ સર્વિસમેન કેટેગરીના વિદ્યાર્થીઓ માટે, બરોબર છે. એટલે આ પણ એક ધ્યાનમાં રાખવાની બાબત છે. તો આ જેટલી જેટલી બાબત છે એ ધ્યાન રાખતા જજો જો તમારે એડમિશન મેળવવું છે તો. ઓકે, બરોબર છે. ત્યારબાદ પારસી જાતિનું પ્રમાણપત્ર, પારસી જાતિમાં જે વિદ્યાર્થી મિત્રો આવતા હોય, કાશ્મીરી વિસ્થાપિતોનું પ્રમાણપત્ર, આ જે કાસ્ટ છે એના માટે ઇમ્પોર્ટન્ટ થશે. બિન નિવાસી ગુજરાતી વિદ્યાર્થીઓ NRGનું પ્રમાણપત્ર અથવા અને બેંકની અદ્યતન પાસબુકનું પ્રથમ પેજ જેમાં FC code હોય તો એની વાત કરી છે, બરોબર છે. એટલે કે બેંકની જો ડિટેલ્સનું વાત અહીંયા કરી છે, એટલે જો વિદ્યાર્થીમાં બેંકનું ખાતું હોય અથવા તો વાલીનું હોય કોઈ પણ ચાલી શકે, બરોબર છે. એટલે આ તમે જોઈ શકો છો, જો કૃષિ યુનિવર્સિટી કોલેજમાં એડમિશન લેવા માગતા હોય તો ઓકે, બરોબર છે. અથવા અને પ્રવેશ અરજીપત્રી ભરવા માટેની વેબસાઇટ અહીંયા આવી રહી, બરોબર છે, જે તમે જોઈ શકો છો, બરોબર છે. એટલે આ વેબસાઇટ પર તમે વિઝિટ કરીને એની ઇન્ફોર્મેશન પણ મેળવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, તમારા કનેક્ટેડ મિત્રો જે એડમિશન લેવા માંગતા એને શેર કરજો.